વર્તમાન સમયમાં સાયબર ફ્રોડના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે ટેકનોલોજીના વધતા જતા ઉપયોગ વચ્ચે ડિજિટલ અરેસ્ટ સૌથી વધુ ખતરનાક સાબિત થઈ રહ્યું છે. ત્યારે સુરતના 61 વર્ષીય રિટાયર્ડ વ્યક્તિને મની લોન્ડરિંગના કેસમાં ફસાવી દેવાની ધમકી આપી તેમને સતત 15 દિવસ સુધી ડિજિટલ અરેસ્ટ કરીને તેમની પાસેથી 1 કરોડ ને 71 લાખ રૂપિયા પડાવવાના કેસમાં સાયબર ક્રાઇમ દ્વારા બે ઈસમોની ધરપકડ કરવામાં આવી છે. સુરત સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં 61 વર્ષના રિટાયર્ડ વ્યક્તિ દ્વારા ફરિયાદ આપવામાં આવી હતી કે તેમના આધાર કાર્ડ ઉપર કેટલાક ઈસમો દ્વારા સિમ કાર્ડ લઈને આ સિમ કાર્ડ થકી કેનરા બેંકમાં એકાઉન્ટ ઓપન કરાવી મોટા પાયે નાણાકીય વ્યવહારોની લેવડ દેવડ કરવામાં આવી છે અને નરેશ ગોયલ મની લોન્ડરિંગ તેમજ ફ્રોડ કેસમાં આ સિનિયર સિટીઝનની ભૂમિકા હોવાનું જણાવ્યા બાદ અજાણ્યા ઈસમો દ્વારા તેમનો સંપર્ક કરવામાં આવ્યો હતો. આ ઈસમો દ્વારા સોશિયલ મીડિયા એપ્લિકેશનના માધ્યમથી પોતાની ઓળખ પોલીસ તરીકેની આપવામાં આવી હતી અને પોલીસ તરીકેના બોગસ I card તેમજ બોગસ સીઆઈડીના લેટર પણ બતાવવામાં આવ્યા હતા. 61 વર્ષના વૃદ્ધનું 15 દિવસ સુધી અલગ અલગ સમયે વોટ્સઅપના માધ્યમથી વિડીયો કોલિંગ કરીને ડિજિટલ અરેસ્ટ કરીને તેમની પાસેથી 1 કરોડ ને 71 લાખ રૂપિયા પડાવી લેવામાં આવ્યા હતા. આ સમગ્ર મામલે સુરત સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી અને તપાસ દરમિયાન પોલીસે અમદાવાદમાં રહેતા મુકેશ પટેલની ધરપકડ કરી છે અને મુકેશ અમદાવાદમાં ટેક્સી ડ્રાઈવર તરીકે કામ કરે છે અને નંદનવન ફ્લેટની સામે આવેલા શ્યામ પરિસરનો રહેવાસી હોવાનું સામે આવ્યું છે. આ કેસમાં મુકેશની ભૂમિકા હતી કે તે પોતાનું પોતાનું બેંક એકાઉન્ટ મેહુલ પટેલના નામના ઈસમને 10,000 રૂપિયાના કમિશન ઉપર ભાડેથી વાપરવા માટે આપતો હતો અને આ કેસમાં મુકેશના બેંક એકાઉન્ટ પર ગુજરાતમાં એક અને તમિલનાડુમાં એક, આમ કુલ બે ફરિયાદો થઈ હોવાનું સામે આવ્યું છે. આ ગુનામાં ઉપયોગમાં થયેલ આરોપીના બંધન બેંકના એકાઉન્ટમાં 4,77,000 ટ્રાન્સફર થયા હતા અને અન્ય બેંક એકાઉન્ટની તપાસ કરતા તેના ખાતામાં 29 લાખ રૂપિયાના ટ્રાન્ઝેક્શન થયા હોવાનું સામે આવ્યું છે. તો બીજી તરફ મુકેશ પટેલનું બેંક એકાઉન્ટ ભાડેથી લેનાર મેહુલ પટેલની પણ ધરપકડ કરવામાં આવી છે અને મેહુલ પણ અમદાવાદનો રહેવાસી છે. આરોપીની ભૂમિકાની વાત કરીએ તો તે મુકેશ પટેલ પાસેથી બેંક એકાઉન્ટ 10,000 રૂપિયાના કમિશન પર લીધું હતું અને હાલ આ બંને આરોપીની ધરપકડ કરી પોલીસ દ્વારા વધુ તપાસ કામગીરી શરૂ કરવામાં આવી છે.